જેતપુરમાં પણ આજે નગરપાલિકાની ચૂંટણી યોજાઈ હતી, જેમાં આ ચૂંટણી વિવાદાસ્પદ રહી હોવાનું સામે આવ્યું છે, જેમાં મશીન બંધ તેમજ ભાજપના ઉમેદવારો પર આક્ષેપ અને બૂથ પર પણ પ્રચારની ફરિયાદો ઉઠી હતી. જેતપુર નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર પાંચ અને વોર્ડ નંબર આઠમાં તથા દેસાઈવાડી વિસ્તારમાં ઈવીએમ મશીન બગડી જવાની ફરિયાદો ઉઠી હતી. તો સત્યમ ગોસાઈએ ઝોનલ ઓફિસ સામે રજૂઆત કરીને મતદાન ન થાય તે માટે આ પ્રકારના કામ થતા હોવાના આક્ષેપો કર્યા હતા. તો બીજી તરફ વોર્ડ નંબર આઠ ચભાડિયા સ્કૂલ મતદાન કેન્દ્રમાં મતદાનમાં ગોલમાલના આક્ષેપો થયા હતા, જેમાં અપક્ષ ઉમેદવાર રીનાબેન દવે અને રિલીવર પોલિંગ એજન્ટ દ્વારા મતદાન બૂથમાં ગોલમાલ ચાલતી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. અહીં મોદી સાંજ સુધીમાં પચાસ ટકાથી વધારે મતદાન થયું હોવાનું જાણવા મળે છે.
મારું નામ રીનાબેન ગૌતમ કુમાર દવે, વોર્ડ નંબર આઠની અપક્ષ ઉમેદવાર. ભારતીય જનતા પાર્ટીના એકથી અગિયારે અગિયાર બૂથમાં આ ભારતીય જનતા પાર્ટીના લોકો પબ્લિકને દબાવીને મતદાન કરે છે અને અત્યારે એ લોકો હાર ભાડી ગયા છે, એટલે હવે અત્યારે પબ્લિકને બોલાવી બોલાવીને ડરનો માહોલ ઊભો કરી કરીને મતદાન કરાવે છે. અને નિયમ મુજબ ઉમેદવારે પબ્લિકને ઓલા બૂથ ઉપર બે મિનિટનો સમય લેવાનો હોય, એના બૂથ ઉપર બેસવાનું હોતું નથી, છતાંય એ ક્યારના બે કલાકથી બૂથ ઉપર બેઠા છે. પંડ્યા સ્કૂલના બૂથ ઉપર બેઠા છે, પછી ત્યાં પણ અક્ષર સ્કૂલના બૂથ ઉપર પણ પાર્ટી લઈને ચાર ઉમેદવારનો પ્રચાર કરે છે. પણ આ ભોળી પ્રજા જાગૃત થઈ ગઈ છે અને ભાજપ હાર ભાડી ગઈ છે, એટલે પેટી ખુલશે પછી પબ્લિક જવાબ દેશે કે આ શું થયું.
ઉર્વશી કાપડિયા મારું નામ છે. મને બૂથ રિલીવર માટે થોડાક ક્ષણ માટે મને અંદર બોલાવી હતી, ત્યાં મેં પગ મૂક્યો ત્યાં જ મને પાંચ મિનિટમાં બધી ખબર પડી ગઈ કે અંદર શું હાલે છે. સરકારી માણસોથી લઈ અને પોલીસવાળાને કમ્પ્લેન કરી, જોયું એ ભેગું કે અહીંયા આવી રીતના ઘાલમેલ હાલે છે. સ્પેશિયલ ચાર બટન ડાબી બાજુના દબાવો એવી ચોખવટું કરવામાં આવે છે. બૂથની બાજુમાં એને એક લેડીઝ બેહાડ્યા છે, આકૃતિબેન ડોબરિયા કરીને છે, એ બૂથની બાજુમાં બેસી અને એ જોવે છે કે ડાબી બાજુમાં ચાર વાર ટક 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 અવાજ આવે એટલે પીળું બટન દબાવવાનો ફોર્સ કરે છે. જમણી બાજુમાં એ બોલતા જ નથી. ડાબી બાજુમાં ચોખવટ કરીને કહે છે કે બેન, ડાબી બાજુમાં તમે ચાર બટન દબાવ્યા તો હવે પીળું બટન દબાવો. જમણી બાજુમાં કોઈ ચોખવટ નથી કરતું. અને બીજા ઉમેદવાર છે જે હિરલબેન પંડ્યા કરીને, એને અંદર આવવાની છૂટ છે તો સુમિતાબેનને અંદર આવવાની કેમ છૂટ નથી?
ઉમેદવારને કેમ છૂટ નથી અંદર આવવાની?
ઉમેદવારને કેમ? બધા ઉમેદવાર સરખા જ હોય છે. અને મહેનતથી તમે કરો ને જે કરો એ શું કામ આવી ઘાલમેલ તમારે કરવી પડે છે? અને બીજા મારી સાથે બેઠા હતા એ ઉમેદવાર પણ આવું જોતા હતા, પણ એ કાંઈ બોલતા નહોતા. મેં ત્રણથી ચાર વાર કીધું બહાર નીકળી નીકળીને ચાલુમાં કે આ અટકાવી દ્યો, અહીંયા આવી રીતે થાય છે, પણ કોઈ એક્શન ન લીધું. પછી મારાથી સહન ન થયું ભાઈ.
એ તો ખ્યાલ હોય ને અમને કોઈને.
એ મને હું અંદર કોઈને ઓળખતી નથી. હું જે જાણીતા હતા એમને મેં વાત કરી હતી, પણ એને કાંઈ એક્શન ન લીધું. એને કીધું કે બેન જવા દો, આપણે કાંઈ નથી કરવું. પણ તો આવી રીતે હાલશે તો કેવી રીતે હાલશે? મહેનતથી જીતવાનું હોય, આવી રીતે ઘાલમેલ કરીને ન જીતવાનું હોય. અને અંદર એ બધા એક જ થઈ ગયા છે. કેમ એને ડર છે કે અમે જીતી જાશું? અમે જે લોકોના કામ કરે એને મત તમે દ્યો, કામ બોલતા હોય એને મત દ્યો, અમને ન દ્યો ને બીજાને ન દ્યો.
એ તો જનતા જનાર્દન નક્કી કરવાનું છે.
જે કામ કરતા હોય એને તમે મત દ્યો.
હું સુમિતાબેન પારસભાઈ ઉસદડિયા, વોર્ડ નંબર આઠમાંથી ઉમેદવારી ધરાવું છું. ચૂંટણી મારે શાંતિથી જ લડવી છે. વિરોધી પક્ષ જે પણ હોય, મારે એને કાંઈ કહેવું નથી, પણ ઈમાનદારીથી લડો, ખુલ્લી ખુલ્લી છાતીએ લડો.
પણ બેન, તમારો આક્ષેપ શું છે?
આ આક્ષેપ એટલો જ છે કે અંદર બૂથની અંદર બેસીને એમ કહેવામાં આવે છે કે ડાબી બાજુનું કે જમણી બાજુનું ચાર બટન દબાવો, પછી આ બટન દબાવો, એટલે એ એવું કહેવાનું આવતું જ નથી.
એવું કોણ કહે છે?
એ બ્લેક કલરનો ડ્રેસ બેઠા છે, ડોબરિયા કરીને છે બેન, એ બેન કૃતિ ડોબરિયા કરીને બેન છે.
એટલે કોઈ પક્ષમાંથી બેન છે કે પછી અન્ય કોઈ?
એ અમને નો ખ્યાલ હોય ભાઈ કે એ કઈ પક્ષમાંથી હોય કે એ અમે સાંભળ્યું એટલું બોલ્યું. અને અને સવારથી ચાલુ જ છે. પેલી વાત તો મશીન બંધ થઈ ગયું ત્યારે મશીનમાં જે સાઇન કરવાની હોય કે બંધ થઈ ગયું છે કે તમારે બે ઉમેદવાર રાખીને મશીન નવું ચાલુ કરાવેલું છે, તો એની સાઇન જોઈ એટલે એમાં લખાણ કરેલો હોય કે કેટલા મત પડ્યા અને કેટલા મતદાન મત મતદાર જે હોય એ કેટલા આવ્યા. એટલે સેવન્ટી નાઇન મત મતદાર હતા અને બસો ચાર મતદાન પડ્યા હતા. તો બસો ચાર મતદાનનો ઉલ્લેખ કેમ કરવામાં ન આવ્યો? જ્યાં મેન ચેર ઉપર બેઠા છે એને કેમ ઉલ્લેખ ન કર્યો અને બે જણાએ સાઇન કેમ કરી દીધી એમના વાંચ્યા વગર? પછી વડીલો આવે છે તો વડીલોના ઘરના લઈને કેમ એને મતદાન કરાવવા નથી આવતા? અપક્ષ ઉમેદવારને હક જ નથી અંદર બૂથની અંદર જવાનું, તો કેમ અપક્ષ ઉમેદવાર અંદર જાય છે કે પક્ષવાળા જાય છે? શાંતિથી લડો. તમે સારા કામ કર્યા હશો તો પબ્લિક તમને તમને જ મત આપશે. તમારે કેમ ખોટું કરવું પડે છે? શાંતિ કેમ જળવાતી નથી કોઈથી? આજે જે આ બધું થયું છે ને એનાથી કોઈ પણ સાચો વ્યક્તિ હશે એ તો આમ કહે જ કે નહીં, આમાં આ બધું ખોટું જ થાય છે. આજે ઉર્વીજી ત્યાં બેઠી હતી, એને જે જોયું એ અત્યારે જે બેન અમુક વસ્તુ ખોટી થાય છે એ ન થવી જોઈએ.
મારું નામ સત્યન જયંતિગીરી ગોસાઈ છે. હું ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર છું. ચબાડિયા સ્કૂલમાં પાંચ નંબરનું મશીન કેદુનું એક કલાકથી બંધ છે. ઝોનલ ઓફિસના ફરિયાદ કરતા હજી પણ મતદાન આવ્યું નથી. મતદાન મતદાનનો વાહન ઊભા છે, ને દબાવવાની કોશિશ કરવામાં આવે છે. મતદાન ન થાય એના માટે પૂરેપૂરો પ્રયત્ન કરવામાં આવે. વાસાણી કરીને જે અધિકારી છે એ કોઈ જાતનો જવાબ નથી દેતો. એમાં અમે કાયદેસરની પર કાર્યવાહી કરવાના છીએ. એને ચોખ્ખી સૂચના આપી કે મશીન ચાલુ છે. અમારા રમેશભાઈ ચબડિયા અમારા કાર્યકર્તાએ પોતાના બટન મતદાન લેવા ગયા એનો મત નહોતો પડતો. પછી એને
જેતપુરમાં પહેલેથી ચૂંટણીને લઈને ભાજપમાં જ વિખવાદ થયો હોવાની ચર્ચાઓ જાગી હતી, તો ચૂંટણી સમયે જ ભાજપના ઉમેદવારો પર આક્ષેપ થઈ રહ્યા છે. ઉચ્ચ કક્ષાએથી તપાસની માંગ ઉઠી છે. Vimal Sondarva, Gujarat news, Jetpur.